કેન્દ્ર અને રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા દરેક ગામડે ગામડે દરેકને શિક્ષણ મળી રહે તેવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. કન્યા કેળવણી માટે વિશેષ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં અનેક જગ્યાએ દીકરીના શિક્ષણ માટે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ચાલે છે. ધાનેરામાં બે બાલિકા શાળાઓ આવેલી છે, જેમાં ધાનેરા અને કુવાલા ગામે છે, જ્યાં દીકરીઓ સરકારની યોજના થકી શિક્ષણ લઈ રહી છે.
વર્ષ બે હજાર ચારથી કેન્દ્ર સરકાર દ્વારા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય નામની યોજના શરૂ કરવામાં આવી. એનો મુખ્ય ઉદ્દેશ કે પછાત વિસ્તારમાં વસતા આદિજાતિ, જનજાતિ, ગરીબી રેખા નીચે જીવતી દીકરીઓ તથા અન્ય પછાત જાતિની દીકરીઓને એક નિવાસી શાળાની નિવાસી શાળા મળી રહે તે માટે આ યોજના શરૂ કરવામાં આવી. આપણે બનાસકાંઠા જિલ્લામાં કુલ છવ્વીસ કેજીબીવી ચાલે છે. એમાંની ધાનેરામાં આપણે બે કેજીબીવી છે, એક પ્રોપર ધાનેરા અને એક આપણે આ કુવાલા કેજીબીવી. કુવાલા કેજીબીવીમાં દીકરીઓને તમામ પ્રકારની સુવિધાઓ, શિક્ષણની સાથે સાથે અનેક એક્ટિવિટી પણ કરાવવામાં આવે છે. એમને એક સ્પેશિયલ ગ્રાન્ટ આપવામાં આવે છે વોકેશનલ હેડ અન્વયે, જેમાં દીકરીઓની સ્વરક્ષણ તાલીમ, એનો મુખ્ય ઉદ્દેશ છે કે દીકરી પોતાની સુરક્ષા અને સલામતી કરી.
જે શાળામાં વાર્ષિક ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગની જ્યારે આ નેમ હતી કે છેવાડાની દીકરી અભ્યાસ કરે એના માટે એક આ કુંવારલા ગામે કેજીબીવી છે, એમાં ન દીકરીઓને રહેવા માટે નવ કરોડનું સારામાં સારું બિલ્ડિંગ તૈયાર થયું છે. આમાં દીકરીઓ રહી શકે અને સારી રીતે અભ્યાસ કરી શકે એના માટેનું એક આ કુંવારલા ગામે આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરવામાં આવ્યા છે. પણ સાથે એ કહેતા આનંદ થાય છે, ગુજરાત સરકારની સૌથી મહત્વપૂર્ણ યોજના કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય આ કુવારલા ખાતે બસો દીકરીઓના ટાર્ગેટ સાથે બસો દીકરીઓને સવારે બંને ટાઈમ, સાંજે અને સવાર બે ટાઈમ નાસ્તો, સાથે બે ટાઈમ ભોજન ઉત્તમ ગુણવત્તાયુક્ત, સાથે દીકરીઓની સલામતી સાથે મફત અને ફરજિયાત શિક્ષણની જોગવાઈ, દીકરીઓ સાથે સાથે સ્ટાઇપેન્ડની પણ સુવિધા આપવામાં આવે છે, સાથે રહેવાની ઉત્તમ ગુણવત્તાવાળું લગભગ અત્યારે ગુજરાત સરકાર દ્વારા નવ કરોડના ખર્ચે એક અદ્યતન બિલ્ડિંગ પણ બની ગયું છે. સાથે દીકરીઓની તમામ પ્રકારની સુવિધા મફત અને સાથે સ્ટાઇપેન્ડ, સાથે શિષ્યવૃત્તિ અને તમામ પાઠ્યપુસ્તકો, એમનો સ્કાઉટ, તમામ પ્રકારની સુવિધા ગુજરાત સરકાર દ્વારા આ કેજીબીવીની અંદર તમામ દીકરીઓ મફત અને ફરજિયાત શિક્ષણ મેળવી રહી છે.
ને પાણીની એમ ઘણી બધી તકલીફ પડે છે અને તો છતાં પણ આ ગુજરાત સરકાર અમારા માટે એટલું કરે છે, તો હું બધાને એવું જ કહીશ કે કે એમ ઘણી બધી સગવડો થઈ રહી છે અહીંયા, તો બધાને અહીંયા ભણવા મૂકો. અને આ હોસ્ટેલને ખૂબ ખૂબ ધન્યવાદ, જે સરકાર દ્વારા જેને બી અહીંયા સહાય આપે એમને ખૂબ ખૂબ અભિનંદન.
મને આ હોસ્ટેલ ખૂબ જ ગમે છે. ભણવાની બાબતમાં, કોઈપણ જરૂરિયાત વસ્તુની બાબતમાં દરેક વસ્તુ અમને પ્રાપ્ત થાય છે.
બધી સ્ટાફ અમને ખૂબ જ પ્રેમ કરે છે અને હળી મળીને અમારી સાથે રહે છે. બધી દીકરીઓ પણ સુખ સંપત્તિથી અહીં રહે છે.
મને આ હોસ્ટેલ બહુ ગમે અને અહીંયા હું છ થી બાર ધોરણ ભણી અને મારો અહીંયાનો બધો સ્ટાફ મને બહુ પ્રેમ કરે અને મને અહીંયા ભણવું બહુ જ ગમે અને બધી સગવડ સારી છે અહીંયા.